વલસાડમાં કાર સામે દીપડો આવીને ઊભો રહી ગયો, સોશિયલ મીડિયામાં વિડીયો થયો વાયરલ. વલસાડમાં છેલ્લા ઘણા દિવસોથી શહેરી વિસ્તાર નજીકના ગામોમાં દીપડાની અવરજવરના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. તેની સાથે વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં જોરશોરથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક કદાવર દીપડો કારની સામે આવીને ઊભો રહી જાય છે અને કાર ચાલક કારની લાઇટ ચાલુ કરતા જ દીપડો ત્યાંથી પસાર થતો વિડીયોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આ વિડીયોથી સ્પષ્ટ પુરવાર થઈ રહ્યું છે કે દીપડો કાંઠા વિસ્તારના ગામોમાં ફરી રહ્યો છે. ત્યારે વલસાડ વન વિભાગ આ અંગે જરૂરી કાર્યવાહી કરે અને દીપડાને પાંજરે પૂરે તેવી લોકોમાં માંગ ઉઠી રહી છે. ત્યારે વલસાડના મગોદ ગામના નીલકંઠ ફળિયાના રહીશ ઉત્તમભાઈ ડેરીવાલાના ઘર નજીક પાર્ક કરેલી કાર પાસે સોમવારે રાત્રે એક કદાવર દીપડો અચાનક આવી પહોંચ્યો હતો, જેને પગલે પરિવારજનોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ગામમાં દીપડાની હાજરી હોવાની જાણ થતાં સ્થાનિક રહીશો ચિંતામાં મુકાયા હતા. ઉપરાંત પશુપાલકોમાં પણ ગભરાટ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં વન વિભાગે નાનકવાડા અને ભાગડાવાડા ગામની વચ્ચે આવેલી જગ્યામાં મૂકવામાં આવેલ પાંજરાને ત્યાંથી હટાવી અને મગોદ ગામમાં મૂકવાની તજવીજ હાથ ધરી હતી. આ સાથે ખોરાકની શોધમાં ફરતો દીપડો હવે વલસાડ શહેરને અડીને આવેલા વિસ્તારો સુધી આવી રહ્યો છે, જેમાં છેલ્લા દોઢ મહિનામાં ભાગડા ખુર્દ, ભાગડાવાડા, જૂના કોસંબા રોડ સહિતના વિસ્તારમાં દીપડાના પુરાવા મળ્યા છે. સાથે દીપડાએ પાલતુ પશુનો શિકાર પણ કર્યાની ઘટનાઓ નોંધાઈ છે અને આ દીપડાને જબ્બે કરવા વલસાડના વન વિભાગે ત્રણ અલગ અલગ સ્થળોએ પાંજરા ગોઠવ્યા છે, પરંતુ હજી સુધી દીપડો પાંજરે પુરાયો નથી.